હેલો, નમસ્કાર, સ્વાગત છે તમારું આપણી ચેનલ Helpful Dostમાં. આજે આપણે આ વિડીયોમાં જોઈએ કેબિનેટ મંત્રીઓને કરવામાં આવેલી વિભાગોની ફાળવણી વિશે માહિતી મેળવીએ. તો જે નવું મંત્રીમંડળ બહાર પડ્યું છે, તો તેમાં કોને શું ફાળવણી કરવામાં આવેલી છે તે આપણે આ વિડીયોમાં જોઈએ. તો જો મંત્રીમંડળ અને મંત્રાલય કોને શું આપવામાં આવેલું છે જોઈએ, તો કે અમિત શાહ એ ગૃહ અને સહકારિતામાં મંત્રીમંડળ મંત્રાલય ફાળવવામાં આવેલું છે. રાજનાથસિંહને સંરક્ષણ મંત્રાલય આપવામાં આવેલું છે. નિર્મલા સીતારમણને નાણાં અને કોર્પોરેટ અફેર્સ આપવામાં આવેલું છે. નીતિન ગડકરીને માર્ગ અને પરિવહન આપવામાં આવેલું છે, જે આગળ પણ આ જ મંત્રાલય આપેલું હતું. એસ જયશંકરને વિદેશ, તેમને પણ એ સેમ ટુ સેમ જ છે બધું. જેપી નડ્ડા સ્વાસ્થ્ય અને કેમિકલ ફર્ટિલાઇઝર આપવામાં આવેલું છે. શિવરાજસિંહ ચૌહાણને ખેતી અને ગ્રામીણ વિકાસ મંત્રાલય આપવામાં આવેલું છે. મનોહરલાલ ખટ્ટરને શહેરી બાબતો અને ઉર્જા મંત્રાલય આપવામાં આવેલું છે. આગળ જોઈએ તો એચડી કુમારસ્વામીને ભારે ઉદ્યોગ અને સ્ટીલ આપવામાં આવેલું છે. પિયુષ ગોયલને વાણિજ્ય અને ઉદ્યોગ આપવામાં આવેલું છે. ધર્મેન્દ્ર પ્રધાનને શિક્ષણ આપવામાં આવેલું છે મંત્રાલય. જીતન રામ માંઝીને એમએસએમઈ આપવામાં આવેલું છે. રાજીવ રંજનસિંહને પંચાયતી રાજ, ડેરી પશુપાલન આપવામાં આવેલું છે મંત્રાલય. સર્વાનંદ સોનોવાલને શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય આપવામાં આવેલું છે. ડૉક્ટર વિરેન્દ્ર કુમારને સામાજિક ન્યાય સશક્તિકરણ આપવામાં આવેલું છે મંત્રાલય. કે રામમોહન નાયડુને નાગરિક ઉડ્ડયન મંત્રાલય આપવામાં આવેલું છે. પ્રહલાદ જોશીને ગ્રાહક સુરક્ષા, નવ ઉર્જા અને ફૂડ મંત્રાલય આપવામાં આવેલું છે. પછી આગળ જોઈએ તો કે જુએલ ઓરમને આદિવાસી બાબતો મંત્રાલય આપવામાં આવેલું છે. ગિરિરાજસિંહને ટેક્સટાઇલ મંત્રાલય આપવામાં આવેલું છે. અશ્વિની વૈષ્ણવને રેલવે અને IT EC મંત્રાલય આપવામાં આવેલું છે. ભૂપેન્દ્ર યાદવને પર્યાવરણ અને વન અને જળવાયુ પર આપવામાં આવેલું છે મંત્રાલય. જ્યોતિરાદિત્ય સિંધિયાને કમ્યુનિકેશન કમ્યુનિકેશન સોરી અને ઉત્તર પૂર્વ વિકાસ મંત્રાલય આપેલું છે. ગજેન્દ્રસિંહ શેખાવતને સંસ્કૃતિ અને પ્રવાસનનું મંત્રાલય આપવામાં આવેલું છે. અન્નપૂર્ણા દેવીને મહિલા અને બાળ વિકાસ મંત્રાલય આપવામાં આવેલું છે. કિરેન રિજિજુને સંસદીય બાબતો અને લઘુમતીનું મંત્રાલય આપવામાં આવેલું છે અને હરદીપસિંહ પુરીને પેટ્રોલિયમ અને નેચરલ ગેસનું મંત્રાલય આપવામાં આવેલું છે.
હવે આગળ જોઈએ તો કે ડૉક્ટર મનસુખ માંડવિયા, એને શ્રમ, રોજગાર અને યુવા અને સ્પોર્ટ્સનું મંત્રાલય મંત્રાલય આપવામાં આવેલું છે. જી કિશન રેડ્ડીને કોલસા અને ખાણનું મંત્રાલય આપવામાં આવેલું છે. ચિરાગ પાસવાનને ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝનું મંત્રાલય આપવામાં આવેલું છે અને સી આર પાટીલને જળ શક્તિનું મંત્રાલય આપવામાં આવેલું છે. તો આ રીતે અલગ અલગ મંત્રાલય ફાળવવામાં આવેલા છે, તેની આપણે માહિતી જોઈ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આપણા વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વીડિયો જોવા માટે ધન્યવાદ. Thank you for watching this video.